રામ રામ દોસ્તો. આ દેશમાં એક સ્ત્રી તમારી ઉપર છ હજાર કરોડના કૌભાંડનો આરોપ લગાવે ને દોસ્તો, તો મૂર્ખાઓ સાચું પણ માની લેતા હોય છે. એ વિચાર નથી કરતા કે છ હજાર કરોડનું કૌભાંડ એ પણ એક બત્રીસ વર્ષનો યુવાન ઉપર માની લેવાવાળા માની લે છે. ધારો કે હું તમને એમ કહું કે કાલે ગ્રોમોર સ્કૂલ, એક સ્કૂલ છે હિંમતનગરમાં, ત્યાં છ કરોડ લોકો ભેગા થયા હતા અને ઇન્વેસ્ટરો, છ કરોડ ઇન્વેસ્ટરો ભેગા થયા અને ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં એમણે સોગંદનામું રજૂ કર્યું, તો તમે મગજ દોડાવશો અને મારી વાત ખોટી કરાવશો. પણ બીજી બાજુ કોઈ એક સ્ત્રી છાતી કૂટી કૂટીને એમ કહે કે છ હજાર કરોડનું આણે કૌભાંડ કર્યું, તો તમે એ વસ્તુ માનવામાં બે મિનિટ પણ નથી લગાડતા, એક સેકન્ડમાં તમે માની લો છો આવું થયું છે. અને તમે તમે એટલે આ ગુજરાતની છે ગવર્મેન્ટથી લઈને બધા જ આ વસ્તુ સાચું માની ગયા. એના કારણે આજે વ્યક્તિ જેલમાં છે. હવે એને સાબિત કરવાનું છે કે મેં છ રૂપિયાનું પણ કોઈનું કૌભાંડ નથી કર્યું, બોલો. અને આ લોકોએ બાજારું મીડિયાએ સાબિતીમાં શું બતાવ્યું? એ ભાજપનો કાર્યકર છે. તો શું થયું દોસ્તો? એણે એટલે છ હજાર કરોડનું કૌભાંડ કરી નાખ્યું. એ સાબિતીમાં શું લાવે છે આવા બધા કે ડબલ કરીને આપતો હતો ત્રણ વર્ષમાં. દોસ્તો, તો ડબલ કરીને આપતો હતો, કોના નથી આપ્યા? તું એ સાબિતી તો લાવ કે કોના નથી એણે કરીને આપ્યા. તું એમ કહે છે કે આ ડબલ કરીને આપતો તો માની લઈએ, ના કે આ ડબલ કરીને આપ્યા ને એ ખોટું છે. ડબલ કરીને આપવા એ ખોટું કેવી રીતે છે? તો એ કે આપણને તો કે એ આરબીઆઈના રૂલ્સ છે. હા, તો આરબીઆઈના રૂલ્સ એ આરબીઆઈ જોઈ લેશે. તું કે ને ભાઈ, તારી પાસે શું સાબિતી છે કે આણે શું ખોટું કર્યું છે? મહાકૌભાંડ તમે લોકો કહો છો, એ કૌભાંડ ક્યાં કર્યું છે? તમે અમને થોડીક એ સાબિતી આપો. તો એ લોકો કહે કે આ તો મહાકૌભાંડી છે, તું એનો એજન્ટ છે એટલે જ તું આવા બધા મને સવાલો કરે છે, આમાં તારો પણ રોલ છે, ઊભો રે, તારી ઉપર પણ એફઆઈઆર કરી નાખું. બોલો દોસ્તો, આવી રીતે મોઢું બંધ કરાવવાની મારી પર પણ કોશિશ થઈ, એફઆઈઆર મારી પર પણ થઈ ગઈ દોસ્તો. ફક્ત મેં સવાલો કર્યા કે તમે સાબિતી આપો. બાજારું મીડિયાને ખાલી આપણે સાબિતી પૂછી કે ભાઈ કોઈ એક વ્યક્તિએ છ હજાર કરોડનું તે કૌભાંડ કર્યું એમ કહી છે, તો ભાઈ થોડીક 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 સાબિતી તો લાવ. પણ સાબિતીના નામે જીરો દોસ્તો. એક પણ ઇન્વેસ્ટરને પ્રોબ્લેમ જ નથી. ખુદ ગૃહમંત્રી સાહેબ હાથ ઊંચા કરી કરીને કહે છે કે એક પણ ફરિયાદી સામે નથી આવ્યો, છતાં પણ અમે એની પર એફઆઈઆર કરી નાખી. સીઆઈડી ખુદ ફરિયાદી બની ગઈ દોસ્તો. આવું થઈ શકાય? કરી શકાય? તો બિલકુલ આ નેચરલની વિરુદ્ધ છે, નેચરની. એના જે સીઆઈડીને એક સિસ્ટમથી કામ કરવાનું હોય પણ એની વિરુદ્ધ ગઈ, કારણ કે કોઈ એક સ્ત્રી તમારી ઉપર છાતી કૂટી કૂટીને કોઈ આરોપ લગાવે ને તો સિસ્ટમ પણ એટલી કૂણા હૃદયની છે ને દોસ્તો, તરત એની વાતોમાં આવી જાય છે. તો પછી હારા હારા માણસો પણ આવી જ જાય. ગુજરાતમાં ઘણા એવા મૂર્ખાઓ છે જે આ બાજારું મીડિયા પર આજે પણ વિશ્વાસ કરે છે. મેં વિશ્વાસ નથી કર્યો એટલે હું બોલી શકું છું, પણ વિશ્વાસ કરનારાને એમ થાય કે આ આવડી મોટી હોય એ ખોટું થોડી બોલે.
એનું કામ જ એ છે. સાચું ક્યારે બોલે છે? મેં તો ક્યારેય જોયા નથી સાચું બોલતા. અને આ જીવતું જાગતું ઉદાહરણ છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, એક નિર્દોષ વ્યક્તિ, બસ એનો કીડો હતો, એને કે લોકોનું સારું કરવું છે, એને એ કીડો આ લોકોથી સહન ના થયો. આને છે ને પોડકાસ્ટ માટે ફોન કર્યો તો પંદર હજાર જ ઓફર કર્યા કે હું આવડી મોટી, હે મોટામાં મોટી ગુજરાતની મોટામાં મોટી, અને આ માણે મારી વેલ્યુ પંદર હજાર જ કરી. મારા જેવો તો કહે કે ભાઈ આ તારી ઓકાત બે કોડીની છે, તને તો બહુ સારી વધારે તારી તો કિંમત કરી નાખી એણે. પણ દોસ્તો એનો ઈગો હર્ટ થઈ ગયો, ખાલી પંદર હજારની વેલ્યુ કીધી ને એમાં તો. આ બધું છે દોસ્તો, કેટલી હદે નીચ કક્ષાના લોકો મીડિયામાં છે. બાજારું મીડિયા એટલે કહું છું, એકાદ કેરી જ હોય દોસ્તો, બાજારું મીડિયા નામની બહુ આખું એ નથી, પણ એક કેરી પણ આખો ટોપલો ખરાબ કરવા મથી રહી છે. એટલે આપણે કહીએ છીએ કે ભાઈ હવે ચેતો, આવી રીતે તમે કોઈ પણ સ્ત્રી છાતી કૂટીને કહે એટલે સાચી નથી બની જતી. એના માટે જ સાબિતી લાવો કંઈક કે તે આની ઉપર આરોપ લગાવે તો શું છે ભાઈ, તારી પાસે સાબિતી હોય તો લાવ ને, તો ખબર પડે અમને કે હા ભાઈ આણે તો કેવડું મોટું કૌભાંડ કરી નાખ્યું. પણ દોસ્તો કાલે ગ્રોમોર સ્કૂલમાં ઘણા બધા, મેં કીધું ને છ કરોડ લોકો ભેગા થઈ અને એક આવેદન આપ્યું, સોગંદનામું રજૂ કર્યું કે કોઈ પણ એક પણ રૂપિયો અમારો એણે દબાયો નથી. હવે આનાથી મોટી શું સાબિતી કઈ આપી શકીએ કે જેથી કરીને બાજારું મીડિયાને વિશ્વાસ આવે? બીજા મીડિયાવાળાને તો વિશ્વાસ આવી ગયો એટલે બધા ગયા હતા ત્યાં, બધું કવર કર્યું છે અને બધાના ઇન્ટરવ્યૂને બધું તમે શોધો તો મળી જશે. જો મારી વાત ખોટી લાગતી હોય તો જાતે પણ થોડીક શોધવાની કોશિશ કરો, કારણ કે એક વ્યક્તિની જિંદગી, એક વ્યક્તિની હાથે હજારો લોકોની જિંદગી જોડાયેલી હતી, એ બધાની એણે બરબાદ કરી નાખી એક સ્ત્રીએ. બોલો, એ કાંઈ પણ કરી શકે, એક સ્ત્રી હે વો સ્ત્રી હે, કુછ ભી કર શકતી હે. દોસ્તો આ મજાક શા માટે ઉડાવવામાં આવે છે? બિચારી બધી સ્ત્રીઓ એવા ખોટા નથી હોતા, પણ આ એક ખોટી સ્ત્રી તો છે જ જે આવા ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવાનું જિંદગી બરબાદ કરી નાખે છે. ભગવાન કરે હવે જલ્દી એમને ન્યાય મળે, આપણે એની માટે જ હવે પ્રાર્થના કરું છું. બીજું તો મારાથી હવે કાંઈ થઈ શકે એમ નથી. મેં તો બધી પ્રૂફ હાથે મેં તો બધી વસ્તુઓ મૂકેલી છે ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં કે એણે કોઈ ખોટું કર્યું નથી. મેં પહેલાં પણ એસી રૂમમાં બેસીને મેં પણ એ બાજારું મીડિયાને એક્સપોઝ કરી અને ત્યાં જઈને તો એનાથી પણ વધારે વસ્તુ હું એક્સપોઝ કરી શક્યો કે કેટલી નીચ કક્ષાની આ બાજારું મીડિયા એ જિંદગી કે કેટલાના બરબાદ કરશે હજુ આગળ પણ, કારણ કે હજુ એ ધંધામાં આગળ લાગેલા જ છે. ચાલો દોસ્તો, મળીએ બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.